નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર મહિનામાં વરસાદ અને ગરમી એમ બેવડી ઋતુનો વારંવાર અનુભવ થયો હતો, ત્યારે ઓક્ટોબર મહિનામાં પણ વાતાવરણમાં વારંવાર પલટાના યોગ હોવાનું હવામાન નિષ્ણાતે જણાવ્યું છે. ઓક્ટોબર મહિનામાં ગરમી સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે, ત્યારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે તે જોઈએ. નોંધનીય છે કે નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓને ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં તે અંગેની ચિંતા સતાવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી એવું કહે છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. સ્થાનિક વાતાવરણના કારણે બપોર બાદ રાજ્યના કોઈ કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. આઠથી દસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદના રૂપે જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા અને સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ યથાવત છે. તેની અસરને કારણે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. સપ્ટેમ્બર મહિનામાં લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો. ભાદરવાના તડકો અને સાથે જ વરસાદી માહોલ. આ મહિનામાં વરસાદની સિસ્ટમો સક્રિય થતાની સાથે અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે એવી આગાહી કરી છે. ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા બનશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, જેની અસર ચૌદથી અઠ્યાવીસ ઓક્ટોબરના રહેશે. અરબ સમુદ્રમાં સાતથી તેર ઓક્ટોબર હલચલ થશે અને અઠ્યાવીસ ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે.